જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજ તો આપણે તૈયારી કરી છે ટાવરવાળી વાડીએ જવાની કા.
હા.
અને જો આ વાવણી આરે આપણે છે ને હાથી લકડા ઘડીક ખોલવાના ને ઘડીક પાછા ફિટ કરવાના ને એવું હોય. અને બતાવું ખોલવાના છે કા.
જો આવી રીતે
હા, કપામાં વાવવાનું હોય.
હા, તો આ બધું પાછું ખોલવું પડે. અને શરૂઆતમાં વાવણી કરીને ત્યારે તો આપણે ત્રણ કલાકથી વાવણીઓ ફિટ કરતા કા, બધું કાઢેલું હોય આમાં.
હા,
જો આવી રીતનું પાછું આમાં કપાસમાં આંકવાનું હોય ને એટલે બે બાજુ દાતા આવા કરવાનું હોય.
એમાં આજે બી ગયા.
જો પાણી આવી રીતનું ગરી ગયું હશે વાવણીયામાં જુઓ. અને અત્યારમાં તો ફેમિલી છે ને વાગી ગયા છે, તમને કહું અત્યારમાં સાડા નવ થઈ ગયા છે કા. ઉછન પપ્પા તળાજા ગયા હતા ખાતર ને એવું બધું લેવા, એટલે બેક મોડું થઈ ગયું કાયલા.
હા, મોડું થઈ ગયું બહુ આજ.
અને ઉછન પપ્પાએ દવા સાટીની આપણી ઘરની આગળ સાટીની બતાવું છે. વાડીમાં હજી આજ જવાનો સમય રહે કે ન રહે પછી ક્યારેક બતાવશું. ઉછન પપ્પાએ દવા સાટી દીધી, બધા વેલા સુકાઈ ગયા. કઈ દવા સાટી તમે?
એ બધા કંઈક નામ સારું છે એલા.
ઝટપટ.
હા,
જો એવી રીતની દવા. અને જો દવા તો આપણી ઊભી વાડે સાટી દીધી. જુઓ ફેમિલી, આમાં શું છે કે વાડે ખોટું અઘોસર રે અને ખૂટિયા ને બુટિયા ના આવે તો બધું ખરાબ કરી નાખે. અને એવી રીતે હંધું જો હુકાઈ ગયું છે. કાલે અત્યારે દવા સાટીથી ચોવીસ કલાકમાં તો હાવ રાખ થઈ જાય એમ નથી કહેતા. જો આ બધું હુકાઈ ગયું અને વાડીમાં તે હાવ જ હુકાઈ ગયું, પણ આપણે કાંઈ સમય છે નહીં અત્યારે જવાનો બતાવવા. ફેમિલી ત્યારે આપણે આવી ગયા છીએ ટાવરવાળી વાડીએ અને જવા દઈએ હવે અહીંથી ધીમે ધીમે કપાસમાં. ચલો આવી રીતના જવા દઈએ. ખાતર લાવ્યા છીએ અને ફેમિલી ત્યારે હવે આ ખાતર ને બાતર ને હંધું ભેળવાનું છે ઘડીક અને મકાઈ વાવવાની છે થોડીક અમેરિકન, એ વાવી દઈએ. એવું થોડું થોડું કામ છે એ કરી નાખી. અને વાડીએ તો પોગી ગયા છે છે ને ફેમિલી. આ વાડીએ કસાલું ન મટે ઘડીકમાં. એવું છે કે બહુ સરસ મજાનો વરસાદ થઈ જાય ને તે અહીંયા કસાલું મટે જ નહીં. અને આ છે આપણે રાતડ ભોં અને નવાણવાળી વાડી છે ને ત્યાં આપણે કાળી ભોં છે ને અહીંયા રાતડ છે. સારું ફેમિલી ત્યારે જો તેતર કેવા દોડવા માંડ્યા છે. જો સારું હાલો ત્યારે ફેમિલી આપણે જો વરસાદ બહુ અંધારો છે અને ફોને બાડો થઈ ગયો છે બહુ. મારો હાથ જ તે ખાતરવાળા છે અને ખાતર જો નાખી દીધું છે આવી રીતે અડધામાં નાખવાનું છે. ઓલી બાજુથી ઓળિયા પાડવાનું શરૂ કરી દીધું ને વરસાદ કેવો અંધારો છે ફેમિલી, આમ જુઓ તમે. અને પવન એટલો આવ્યો છે અને આપણે ખાતર નાખવા માંડીએ. ફેમિલી ઉત્સવના પપ્પાએ જો આંકી નાખ્યું છે ટ્રેક્ટર કા
હાકી નાખ્યું છે ટેક્સર.
ટ્રેક્ટર.
અસલી બોલી માથે આવી ગયા.
આપણે જો ભાઈ ટેક્સર હાકી નાખ્યું છે અને હવે જો આ નાસ્તો ખાવાનો છે.
અને હવે નાસ્તો કરવા બેઠી ગયા છે ઈ.
મારે છે ને હા, કાલ મંગળ હતો ને આજ બુધવાર મારે છે.
અને આલે કાલ મંગળ ને આજ બુધવાર. જુઓ ભાઈ, બહુ વાર રેવો જો નોરતા કે ન જવા દે, શ્રાવણ મહિના સોમવાર ન જવા દે ને વરસાદ શરૂ થઈ ગયો છે અને તોય હું ઉતારું છું.
હું બે વાર રહું જો, કારણ કે ગળ્યો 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 શેવડો ખાવાની મજા આવે.
તો અને અત્યારે કેટલા વાગી ગયા છે? તો ચાલો ફેમિલી, આપણે નાસ્તો કરી લીધા છે ઈ અને નાસ્તો કરીને હવે ઘડીક પોરો ખાઈ લીધા અને પાછા કામે ચડી જાય. ચાલો ફેમિલી, અહીંયા જો કીડિયું કેવી મસ્ત મજાની અંદરમાં જો આપણે નાખી દીધો છે નાસ્તો થોડોક, કા એટલો નાસ્તો નાખી દીધો છે અને કીડિયું ખાય છે મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. તો ચાલો ફેમિલી, આપણે આવી ગયા છે ઘરે અને ઘરે આવીને જો ટેલર મેકી દીધું છે અહીંયા, વાવણીઓ અંદર લઈ લીધો છે અને હવે છે ને આપણે બકાલાના પોટકા બાંધવાના છે અને એવું છે ફેમિલી. પછી રસોઈ બનાવશું. અત્યારે એક વાગી ગયો છે અને જમવાનું તો મોડું જ થઈ જાય. આપણે વાવણી પાણી પાણી શરૂ થાય પછી જમવાનું કાંઈ આપણો સમય જ ન રહે.
કાંઈ હવે કાંઈ નથી, સોય નથી ઉતારેલા ખાવા.
આપણે બે વાગે ત્રણ વાગે એમ જ જમવાનું થાય. ચાલો ફેમિલી, આપણે છે ને આજ આ બધી સોળી ખૂટવાની છે. કઈએ ખૂટી રે?
આખો આખો મોટો આ બધી એને ખોટાવી નાખવાની છે.
આ બધી મારે ખૂટવાની છે અને ક્યારે ખૂટાઈ રહે શું ખબર, કેટલી બધી સોળી છે અને આમાં ક્યારે ખૂટાઈ રહે શું ખબર, અને કેટલાની કિલો છે આ કહું?
ઓલી હડીલ કરીને જો આપણે ચોમાસું એક મહિનો થયો, એક મહિનો થઈ ગયો ને જો આપણે આ સોળી શરૂ થઈ ગઈ.
સો રૂપિયાની કિલો છે.
કોકને જેને બી જોતું હોય ને તો આપણને કહેજો કોમેન્ટમાં કે આ કયું બી છે એમ.
સો આવી રીતની સોળી છે, ફર્સ્ટ ક્લાસ સરસ મજાની સોળી છે અને ખાવી ને પગી જજો આપણી વાડીએ.
પેલો જ્વારો ઉતાર્યો.
અને અત્યારે આનો સો રૂપિયા ભાવ છે અને પાંદડી ઉતર પાંદડી નો તો દોઢસો રૂપિયા ઉપર ભાવ હોય. એટલી મસ્તીની સોળી છે. તો ફેમિલી, આપણે જો જમી લીધા છે અને બે અઢી વાગી ગયા છે. જો ટીપા પડવા માંડ્યા અને જવો આપણે હજી તો ટેલરે અંદર નથી લીધું અને છત્રી ખોલવાની બાકી હતી ને ત્યાં તો જવો મેઘ રાધા રાજાની પધરામણી થઈ ગઈ. ફેમિલી, આપણે ખાતર નાખીને આવ્યા ને એટલે મસ્ત મજાનો વરસાદ આપી દીધો છે, સરસ મજાનો. કા પાણી તો બાકી છે અને હજી જો આ બધું લેવાનું બાકી છે. અને જો ટેલરને ઢાંકી દીધું છે અહીંયા, આ નેવા ખરે ને મીટર માથે તે કાગળિયો ઢાંકી દીધો કા.
હા
વાવ, તો સાલ સારું ફેમિલી એવું છે. અને વરસાદ આવી ગયો છે ફર્સ્ટ ક્લાસ. અને આપણે કુંડલબેન જો બારા ઓગાળે છે મસ્ત મજાના. આમ તો બધા માલ ઓગાળે છે. કૃષ્ણા તો આ બાજુ કોઈ દી જોવે જ નહીં. ક્રિશુ, કૃષ્ણા, ખાવું કૃષ્ણા? જો જોઈ ધીમે ધીમે. સારું ત્યારે ફેમિલી એવું છે અને વરસાદ ધીમો પડી ગયો. જમવામાં તો જો ગુવારનું શાક હતું અને સલાડ બનાવ્યું હતું કોબીનું. જો કોબી પડી છે હજી ફર્સ્ટ ક્લાસ તાજી તાજી. અને જાવું હતું અત્યારે આપણે નવાણવાળી વાડીએ રપટિયું આંકવા, પણ હવે વરસાદ આવી ગયો તો કાંઈ પારવાય નહીં જવાય ને કાંઈ રપટિયું આંકવાય નહીં જવાય એવું છે ફેમિલી. એટલે હવે છે ને અઢી વાગી ગયા છે ને આપણે ખાઈ છીએ હિસકો. હાલો બધા હિસકા ખાવા. ઉચન પપ્પા તો પાછા ઘરમાં આવી ગયા છે કાક. શું કામ કરો એલા? પછી આવ્યા બારા શું કરતા થા?
હે?
હ્યા હ્યા. સારું હાલો ફેમિલી એવું છે.
ક્યાં પડી?
સારું ફેમિલી જો ઉત્સવના પપ્પા આવી ગયા છે ગામમાંથી મોટી જબર ઠેલી ભરી. શું લાવ્યા?
શાક બકાલું.
અને આજ તો ફેમિલી આપણે છે ને વરસાદ હતો એટલે વાડીએ ગયા નથી કા.
હમ.
અને ઉત્સવભાઈ પણ આવી ગયા છે, પાંચ વાગી ગયા છે.
આ દૂધની થેલી લાવ્યો, ચા પાણી બનાવવાના છે.
અને
આપણી ભે નથી દવા દીધી આજે.
હા, આપણે ભે નથી દોવા દીધી અને એક વૈયાવાની વાર છે કા.
હા.
સારું હાલો. અને ચોળીનું શાક ફોલાય છે મસ્ત મજાનું. આજે તો ચોળીનું શાક જ બનાવવાનું છે કે રવિયાન બનાવવું? રવિયા પણ ફર્સ્ટ ક્લાસ છે હો, એક નંબર. સારું ફેમિલી જો રવિયા આવી રીતના છે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. અને આપણી છે ને વાડીમાંથી તાજા રવિયા જ હોય આપણે કા.
હાઉ.
આપણે કાંઈ વસ્તુ વાસી ખાતા નથી, ભગવાનની એટલી દયા છે, મહેરબાની. એટલે સોળી પણ તાજી છે, રવિયા પણ તાજા છે. રવિયાને બનાવવું હતું એમ કહેતા કા, પણ હવે પછી ફેમિલી રવિયાનું શાક બનાવવાનું બંધ રાખ્યું અને ચોળીનું શાક બનાવે છે.
હમ.
અને આપણે ધોઈ નાખ્યા છે ફર્સ્ટ ક્લાસ. કરો ફેમિલી આપણે જો એટલા કપડાં ધોઈ નાખ્યા છે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. અને વરસાદ કાંઈ રહ્યો નથી. અને જો આ બેનું એ તો આજ વઘાનો બહબહાટો બોલાવી દીધો. હવે નવરા થઈને તો આપણે કાંક થોડીક ટાશ ને વેકરો ને એવું નાખી દઈએ, જો ખાબોચિયા ભરાય છે. અને આપણા હાથ જો ખાતર નાખી નાખીને આવા થઈ ગયા છે ફેમિલી, જુઓ આવી રીતના થઈ ગયા છે આપણા હાથ. આજ ખાતર નાખતા હતા બપોર સુધી એટલે. અને કપડાં ધોઈ નાખ્યા છે. અને સારું આલો કાંક નાસ્તો લાવ્યા લાગે. અને જો લાઇટ અત્યારે આવી ગઈ છે કા,
લાઈટ આવી સુપર મસ્તીની.
અને સાસે ફરી ગઈ છે આપણી ફર્સ્ટ ક્લાસ. અને માખણ ઉતારવાનું બાકી છે. સારું હાલો ફેમિલી તો આપણે ઘડી નાખ્યા છે મસ્ત મજાના રોટલા, સરસ મજાના ચૂલા ઉપર. અને ચણા શેકી નાખ્યા છે અને ચોળીનું શાક. ચાલો ફેમિલી અત્યારે જો વાગી ગયા છે સાડા હાથ અને દી હાથમી ગયો છે. અને અત્યારે જો સકલા પણ બોલવા માંડ્યા છે, રૂજુ વળી ગયું છે અને દી હાથમી ગયો છે. હા, સકલા કેવા બોલે છે જુઓ.
આને છે ને જાગીને ત્યાં બોલવા જોઈએ, કેવો બોલે. આપણે જાગીને હજી તો બ્રશ કરતા હોય, નાતા હોય તો તો એ આપણે જોઈ જાય એટલે તરત બોલવા. અને થોડા વરસાદે ગારો પણ બહુ થાય. જુઓ ફેમિલી, કેવો ગારો થાય એની વાત જ નહીં કરવાની. તો સારું ફેમિલી, હાલો તમને હું કહેતી હતી આપણે આપણી વાડી બતાવશું. ચન પપ્પાએ કાલમાં દવા છાંટી છે અને દવાનું નામ શું છે? દવાનું નામ મસ્ત મજાનું છે અને એ તો બધા છાંટતા જ હશે દવા. જુઓ કેવું બધું ખડ હુકાઈ ગયું છે અને આ રીંગણીનું વળું છે અને આમાં કાંઈ હાથી હાલે એમ નહોતું એટલે આપણે અત્યારે દવા છાંટી દીધી. હાથી હાલે એમ આમાં હાથી પાણી ભરાઈ રહે એટલે હાથી ન હાલે, એટલે છે ને આપણે સરસ મજાની દવા છાંટી દીધી અને ખડ બધું બાળી દીધું ફર્સ્ટ ક્લાસ. અને હવે વરાપ નીકળે તો હાથી હાલે, નહીંતર કાંઈ હાથી હાલે નહીં, વરાપ કાંઈ નીકળતી નથી. એવું છે ફેમિલી, આખી વાડીમાં આપણે નાખી દીધી છે દવા. અને સારું ફેમિલી એવું છે કાંક. અને આજ તો કાંઈ વાડીએ ગયા નથા, નકર આપણે વાડીનો છે ને વ્લોગ બનાવીને તો જ મજા આવે. અહીંયા તો આપણે ઘરે તો હું કાંઈ કામ ન હોય એટલે થોડો ઘણો વ્લોગ બનાવી શકીએ. વાડીએ જતા હોય તો આપણે વ્લોગ બનાવ્યા જ કરીએ, બનાવ્યા જ કરીએ એવું થાય. અને સારું ફેમિલી, ત્યારે હવે આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.